GMDC પાવર પ્રોજેક્ટ સામે આદિવાસી સમાજનો જોરદાર વિરોધ. કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. અમારા પ્રતિનિધિ શિલ્પા શાહ પાસેથી મળતી માહિતી અનુસાર છોટાઉદેપુર જિલ્લાના કડીપાણી વિસ્તારમાં અમૂલમાં અમુક મૂકનાર GMDC પાવર પ્રોજેક્ટ સામે સ્થાનિક આદિવાસી સમાજમાં ભારે અસંતોષ વ્યાપ્યો છે. વિસ્તારમાં આશરે અઠ્ઠાવીસ ગામોના આદિવાસી લોકોએ એકત્ર થઈને કલેક્ટર કચેરી ખાતે રેલી સ્વરૂપે પહોંચી પોતાના હકોની રક્ષા માટે આવેદનપત્ર રજૂ કર્યું હતું. આદિવાસી પ્રતિનિધિઓએ કલેક્ટરશ્રીને સુપ્રત કરેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે પ્ર પ્રવાસિત પ્રોજેક્ટના અમલથી તેમની પરંપરાગત રોજગારી, ખેતી, તેમની જમીન, જંગલ આધારિત જીવન પદ્ધતિ તેમજ પર્યાવરણ પર નિર્ભર ગંભીર અસર થવાની શક્યતા છે. ગામજનોનું માનવું છે કે પ્રોજેક્ટ માટે સરકાર દ્વારા જે જમીનનો નિર્ધારિત કરવામાં આવી છે તે તેમના પૌરાણિક વતનો અને ધાર્મિક સ્થળો નજીક આવેલી છે, જેમના કારણે આદિવાસી અસ્તિત્વ અને સંસ્કૃતિ પરંપરાને મોટું જોખમ છે. સ્થાનિક આગેવાનોએ જણાવ્યું હતું કે હાલમાં GMDC પાવર પ્રોજેક્ટ માટે ટેન્ડર પ્રક્રિયા ચાલી રહી છે, પરંતુ આ પ્રક્રિયા દરમિયાન આદિવાસી સમાજની સંમતિ લેવામાં આવી નથી, જે બંધારણીય હકોનો ભંગ ગણાય છે. પ્રતિનિધિઓએ સ્પષ્ટ માંગણી કરી છે કે સરકાર પ્રોજેક્ટની પ્રક્રિયાને તત્કાલિક સ્થગિત રાખે અને આદિવાસી સમાજના પ્રતિનિધિઓ સાથે બેઠક યોજી ચર્ચા કરીને આગળનો નિર્ણય કરે. આંદોલન દરમિયાન વિવિધ ગામોના સરપંચો, યુવાનો, મહિલા સંગઠનો તથા સામાજિક આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સમગ્ર ઘટના દરમિયાન પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો અને કાર્યક્રમ શાંતિપૂર્ણ પૂર્ણ થયો હતો. રિપોર્ટર શિલ્પા શાહ, Sahaj News, Chhota Udepur.
હા બેન, બોલો, તમે આવેદનપત્ર આપી આવ્યા છો?
હા, મેં આયોજન પત્ર મેં આપવામાં આવ્યા છે ઉદયપુર, અને મારું નામ ભીલ જીંગાબેન જાગરેભાઈ છે, ગામ ખડલા છે. અમે કે GMDC તરફથી અમારી જમીન અમે ખીસવા ના દઈએ, કે અમે પહેલેથી જ અમે બાપ દાદાની જમીન છે, અમે બાપ દાદાની જમીન અમે છોડવા નહીં માંગતા, કે અમે અહીંયા રહેવા માંગશે તો અમે અહીંયા મરવા માંગીએ છીએ, અમે અહીંયા જ અમારા પીઢેથી પીઢે અમારા છોરા પણ અહીંયા રહેવા માંગીએ છીએ. અમે એટલું મેં કહેવા માંગુ છું.